હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તે પણ તેની અંદર દૂધ પણ એડ નહીં કરીએ અને તેને છીણીશું પણ નહીં અને ખૂબ જ ટેસ્ટી એવો હલવો બનાવીને તૈયાર કરીએ. તો તેના માટે અત્યારે ગાજર લીધેલા છે, તેને ધોઈ અને સાફ કરી તેને એકદમ ઝીણા ટુકડા કરી લીધેલા છે. અને હવે આ ગાજરને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને તેને પલ્સ મોડ પર જ તેને 2થી 3 વાર આપણે મિક્સર જારમાં રાખીશું તો સરસ એવા ક્રશ થઈ અને તૈયાર થઈ જશે. તેને એકદમ દરદરા એવા જ આપણે ક્રશ કરવાના, તેનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે પલ્સ મોડમાં જ આપણે મિક્સરને ફેરવીશું. તમે જુઓ કે સરસ એવો આપણા ગાજર તૈયાર થઈ ગયેલા છે. અત્યારે પલ્સ મોડમાં જ આપણે રાખ્યા હતા અને સરસ એવા દરદરા એવા ક્રશ થઈ ગયેલા છે. આ જ રીતે આપણે બધા ગાજરને ક્રશ કરી લઈશું. આગળની પ્રોસેસ જોઈએ તો આપણે એક કઢાઈ લઈશું અને તેની અંદર આપણે હવે જે ગાજરને ક્રશ કરીને લીધેલા છે તે તેની અંદર એડ કરી દઈશું અને તેની અંદર હવે આપણે 2 મોટી ચમચી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. આની અંદર આપણે બિલકુલ પણ દૂધનો ઉપયોગ કરવાનો નથી, એટલે જ દૂધનો ઉપયોગ નહીં કરીએ એટલે આપણે થોડી પ્રોસેસ છે તે જલ્દી થઈ જશે, કેમ કે એમાં દૂધને બાળવાની કે તેનો માવો થવાની કોઈ પણ પ્રોસેસ રહેતી નથી. અને આ રીતે મલાઈ નાખી અને તેને બરાબર મિક્સ કરી લેવાનું કે જેથી કરીને દૂધને બિલકુલ ઉપયોગ પણ નહીં થાય અને આ છે તે ગાજરનો હલવો જલ્દીથી બની અને તૈયાર પણ થઈ જશે. આ સમયે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે અને તેને 5થી 7 મિનિટમાં સરસ એવો આ મલાઈ છે તેની અંદર મિક્સ થઈ જશે અને સરસ એવો હલવો તૈયાર થઈ જશે. અને આ જ રીતે તમે બીજી જો વસ્તુ જોઈ હોય તો બીજો ટાઈમ આપણો એ બચે છે કે આપણે તે ગાજરને છીણવાના નથી, એટલે તે પણ ફટાફટ એ કામ થઈ જશે. અને ગાજર આમ તો આપણે halwa માટે લઈએ એટલે થોડા મોટા મોટા જ લેતા હોઈએ, પણ નાના ગાજર હોય તો પણ આ રીતે હલવો ફટાફટ બની અને તૈયાર થઈ જશે. એના માટે સ્પેશિયલ આપણે મોટા ગાજર શોધવાની પણ જરૂર નહીં પડે. તમે જુઓ કે એકદમ સરસ એવો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને હવે તેની અંદર આપણે માવો એડ કરવાના છે. આ મીઠો માવો છે, એટલે કે ગળ્યો માવો જ આપણે લીધેલો છે, જેથી કરીને આપણે તેની અંદર ખાંડ એક્સ્ટ્રા ઉમેરવાની પણ જરૂર નથી. તો આ રીતે માવો તેની અંદર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર બીજી એક વસ્તુ એડ કરવાની છે કે જે છે અમૂલનું મીઠાઈ મેલ્ટ. બજારમાં સરળતાથી આ અમૂલનું મીઠાઈ મેલ્ટ મળતું જ હોય છે. તેમાંથી આપણે 2 મોટી ચમચી જેટલું અમૂલનું મીઠાઈ મેલ્ટ અંદર એડ કરીશું કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જે બજારમાં ગાજરનો હલવો મળતો હોય ને એવો ટેસ્ટ આવે. ઘણી વખત એવું થાય કે બજાર જેવો ટેસ્ટ આવતો જ નથી, કેટલી બધી વસ્તુઓ નાખીએ છીએ તો પણ. પણ આ રીતે જો તમે બનાવશો ને તો બજાર જેવો ટેસ્ટ પણ આવશે અને તમારો ગાજરનો હલવો જે છે એ ઝડપી બની અને તૈયાર પણ થઈ જશે. કેમ કે ઘણી વખત એવું થાય કે ગાજરનો હલવો બનાવવા માટે દૂધ બળે ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવું પડે અને તેના કારણે ગાજરનો હલવો બનાવવાનું બધા છોડી દેતા હોય છે. પણ આ રીતે જો તમે બનાવશો ને તો તમારો હલવો ફટાફટ જો બની અને તૈયાર પણ થઈ જશે. અને આમાં અત્યારે માવો પણ સરસ એવો અંદર શેકાઈ ગયો છે અને ગાજર પણ આપણા હલવાનો તૈયાર થઈ ગયેલા છે. તેની અંદર હવે આપણે ઘરનું જે આપણે બનાવેલું ઘી છે તે એક ચમચી મોટી આપણે તેની અંદર એડ કરી દઈશું કે જેથી કરીને તે હલવાની શાઇન ખૂબ જ સરસ આવશે. અને તેને હવે બરાબર મિક્સ કરી લેવાનું. એકદમ ઇઝી રીતે, ના છીણવાની ઝંઝટ, ના દૂધને બાળવાની ઝંઝટ અને ફટાફટ એવો ગાજરનો હલવો બની અને તૈયાર થઈ જશે. જો આ રીતે તમે પણ બનાવશો ને તો તમારો પણ જે સમય છે એ બચી જશે અને તમારે જ્યારે પણ ઈચ્છા હશે ત્યારે તમે આ ગાજરનો હલવો બનાવી અને તૈયાર કરી શકશો. તમે જુઓ કે કેટલો સરસ રીતે બજારમાં હોય ને એવો જ ગાજરનો હલવો અત્યારે બની અને તૈયાર થઈ ગયો છે. જો તમે અત્યાર સુધી આ રીતે હલવો ક્યારેય ના બનાવ્યો હોય ને તો ચોક્કસથી એક વખત બનાવી જોજો, તમારા ઘરમાં પણ દરેકને ખૂબ જ પસંદ આવશે. અને યુટ્યુબ ઉપર જે મારી ચેનલ છે Sachina kitchen, તેને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વિડીયો સાથે દરરોજ મળવાનું થાય. અને હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લઈશું. તો એકદમ સરસ એવો સૌને પસંદ આવે, નાના મોટા સૌને પસંદ આવે એવો હલવો અત્યારે બની અને તૈયાર થઈ ગયો છે. જો મારા વિડીયો તમને થોડા પણ ગમતા હોય ને તો તેને લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી કરીને આવા નવા નવા વિડીયો સાથે દરરોજ મળવાનું થાય અને મને પણ પ્રેરણા મળતી રહે કે આવા નવા નવા વિડીયો બનાવવા માટે. તેની ઉપર આપણે કાજુ બદામ અને પિસ્તા ડ્રાયફ્રૂટ આપણે તેની ઉપર એડ કરીશું અને તેને ડ્રાયફ્રૂટથી સજાવી લઈશું. તમને જેમ પસંદ હોય તે ડ્રાયફ્રૂટ અંદર એડ કરી શકો છો. અને ખૂબ જ ટેસ્ટી એવો ગાજરનો હલવો ફટાફટ બની અને તૈયાર થઈ ગયેલો છે. ફરીથી મળીશું આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમને જરૂરથી કહીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વિડીયોમાં જોવા મળીએ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, એન્જોય. હવે અમે આ હલવો કરીશું અને ફરીથી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ્સ.